હેલો ફ્રેન્ડ્સ, આપણે સૌ જાણીએ છીએ તેમ મે મહિનાના બીજા રવિવારે મધર્સ ડેનું સેલિબ્રેશન થાય છે, એટલે કે Mother's day ઉજવવામાં આવે છે. આમ તો આપણે બધા ભારતીય સંસ્કૃતિના માણસો છીએ, એટલે આપણે ત્યાં તો રોજ જ માની પૂજા થાય છે. આપણે એ દેશમાં જન્મ્યા છે કે જ્યાં માતા પિતા માટે કોઈક એક દિવસ નથી હોતો, ત્રણસો પાંસઠ દિવસ ચોવીસ કલાક આપણે સમર્પિત આપણા માતા પિતાને જ હોઈએ છીએ. અને દરેક જણ આજે પોતાની માતાને જોવે છે, જન્મ્યા છે ત્યારથી અત્યાર સુધી આપણે જે કંઈ પણ જિંદગી વિતાવી છે એમાં આપણે આપણી માને જ જોઈ છે, કારણ કે બાળક પહેલો સ્પર્શ માનો અનુભવે છે. જ્યારે નવ નવ મહિના સુધી મા પોતાના ઉદરમાં બાળકને રાખે છે તો મા જ એક એવી શક્તિ છે અને બાળક માટે પહેલું જે ભગવાનનું એ કહેવાય છે એ મા છે. કોઈ જ નથી સમજી શકતું ત્યારે ભગવાને એ માનું ઘડતર કર્યું છે. એમ કહેવાય છે કે ક્યાંય કોઈ પહોંચી નથી શકતું ત્યારે માનું અસ્તિત્વ આ પૃથ્વી પર આવ્યું છે. જે બાળક જેવું જન્મે છે એને એના રડવાના અવાજમાં કોઈ વિવિધતા નથી, એક જ પ્રકારનું રડે છે, પણ એના રડવાના ટોન પરથી, એ જે રડે છે એના પરથી માને તરત ખબર પડે છે કે ક્યાં મારા બાળકને કાનમાં દુખ્યું છે, ક્યાં મારા બાળકને પેટમાં દુખ્યું છે, ક્યાં મારું બાળક ભૂખું થયું છે, એટલા માટે એ રડી રહ્યું છે. તો આ છે મા. અને આપણે બધા જ સવાર પડીએ અને માના નામની બૂમો પાડીએ છીએ. સવાર પડે અને કોઈ પણ વ્યક્તિ એવું નથી કે જે પથારીમાંથી ઊભું થાય અને એને મા યાદ ન આવતી હોય. મમ્મી ચા મૂકી, મમ્મી તું દૂધ તૈયાર કરી દેજે, મમ્મી તું આમ કરજે, મમ્મી તું તેમ કરજે. અને આજે એ મા ચાલીસ વર્ષની હોય, પચાસ વર્ષની હોય, પાંત્રીસ વર્ષની હોય કે ચાહે એંસી વર્ષની એ મા હોય, પણ માને આજે એમ થાય છે કે કાશ ભગવાને મને સવારે ચાર હાથ આપ્યા હોત તો. મા ક્યારેય થાકતી નથી, પણ એને અહેસાસ સતત રહે છે ક્યાંક મને સવારે ભગવાને ચાર હાથ આપી દીધા હોત તો હું આ બધાનું મેનેજ કરી લેતે. એ ઉઠે છે ત્યારથી પોતાના પરિવારને, પોતાના બાળકોને ક્યાં કેવી રીતના સાચવવા, ક્યાં કોને પથારીમાં ચા આપવાની છે, ક્યાં કોને ગરમ ગરમ નાસ્તો આપવાનો છે, ક્યાં કોનું ટિફિન ભરવાનું છે, ક્યાં કોને જમવા બેસાડવાના છે, ક્યાં કેટલા સંબંધીઓ આવવાના છે, કોને મળવા જવાનું છે, એની ડ્યુટી ચોવીસો કલાક ચાલુ છે. અને એટલા માટે જ દરેક બાળક માટે મા બહુ જ અગત્યની છે. અને આ પૃથ્વી પર મા જ એક એવું પ્રાણી છે ક્યારેય થાકી નથી, ક્યારેય ગમે તેટલા એના ઘૂંટણ દુખતા હોય ને, પણ અત્યારે તમે એમ કહેશો ને કે મમ્મી ચાલે તું આ કરી દે ને, તો એ ઊભી થઈને કરશે જ.
આ એક જ સંબંધ એવો છે કે જે તમને નિર્લેપ જોવા મળશે. આ એક જ સંબંધ એવો છે કે જ્યાં કોઈ સ્વાર્થ આવવાનો નથી. તમે જ્યાં જેટલી પ્રગતિ કરશો એમાં આ મા તમારા હસતા ચહેરે એ આવીને ઊભી રહેશે. બાકીને તો તમે કરી જુઓ, તમારી દરેક પ્રગતિના પંથ ઉપર ઈર્ષ્યા કરવાવાળા તમારા નજીકના ઘણા લોકો જોવા મળશે, પણ મા ક્યારેય ભેદભાવ જોતી નથી, મા ક્યારેય ઈર્ષ્યા કરતી નથી, મા ક્યારેય એક ફરિયાદ સુદ્ધા કરતી નથી. આ કળિયુગમાં તો મેં એવા ઘણા લોકો જોયા છે કે જે સતત કદાચ સફળતાની એવી ઊંચાઈની ટોપ પર પહોંચી ગયા પછી કદાચ માને હળધૂત કરતા પણ મેં આ કળિયુગમાં જોઈ છે, પણ એ માં ક્યારેય પોતાનો હિસાબ ગણાવતી નથી. હા, તમે જ્યારે એને ઠેસ લગાડો છો ત્યારે કદાચ એ બોલી ઉઠશે કે નવ નવ મહિના કદાચ મેં આ માટે તમને નહોતા રાખ્યા અંદર, બરાબર? અને એ આ તાકાત માની છે. એટલે મિત્રો, ગમે તેટલો જમાનો બદલાય, ગમે તેટલા ફાસ્ટ ફોરવર્ડ યુગમાં આપણે પહોંચી જઈએ, પણ આ સમયમાં પણ હજી એ વાત તો છે જ કે માનું સ્થાન ક્યારેય કોઈ લઈ શકતું નથી. તમે તમારી ફાસ્ટ ફોરવર્ડ લાઈફમાં માની સંવેદનાને ક્યારેય નહીં સમજી શકો. મા સંવેદનાની મૂર્તિ છે. તમારા ફાસ્ટ ફોરવર્ડ સમયની અંદર આજે પણ મેં એવા કેટલાક લોકોને જોયા જ હશે કે જેણે ખાલી સ્ટેટસમાં Mother's Day celebration કર્યું છે, બરાબર? પણ હું એમ કહું છું કે સ્ટેટસમાં નહીં, આપણા દિલમાં એ માની મમતાની મૂરતને કાયમ રાખો, બસ. એને હંમેશા માન સન્માન આપો. એને હંમેશા પ્યારની જરૂર છે. એને મોટી મોટી ગિફ્ટ્સની કે મોટા મોટા બંગલાની, મોટી મોટી ગાડીઓની એને કાંઈ જરૂર નથી. એને માત્ર તમારો સમય આપો, એની સાથે બેસીને વાતો કરો. ભલો ભલે તમે કોઈ કંપનીના સીઈઓ હોય, ભલે તમે ગમે તેટલી ઊંચી પોસ્ટ ઉપર હોય, પણ મા એ મા છે. માને તમારો સમય જોઈએ છે, માને પણ તમારો હસતો ચહેરો જોઈએ છે. એમ કહેવાય છે કે આપણા સમાજમાં તો મા અને બાપ આ બંને એવા છે કે જેના થકી આખો પરિવાર જળવાઈ રહ્યો છે. તેમ છતાં પણ વૃદ્ધા આશ્રમો વૃદ્ધાશ્રમોની શરૂઆત આપણે ત્યાં પણ થઈ ગઈ છે. તો શેના માટે આવું થાય છે? સ્ટેટસમાં તો આપણે બહુ બધો પ્રેમ મૂક્યો છે મા માટે, તો વૃદ્ધાશ્રમો શા માટે ખુલવા જોઈએ? આપણી નૈતિક જવાબદારી નહીં, આપણી પોતાની સંવેદનાઓ મરી પરવારી છે કે આપણા માતા પિતાને આપણે વિખૂટા પાડીએ છીએ, એમનો ભાર આપણાથી સહન નથી તે તો એવું ઘણા બધા ને મેં જોયા છે કે મા બોલ બોલ કરે છે તો ગમતું નથી, પણ માએ ક્યારે બોલવું પડે? જ્યારે તમે એને સમય નથી આપતા અને તમે જે પાંચ દસ મિનિટ ઘરમાં હાજર રહો છો ત્યારે માએ બોલવું પડે કે દીકરા, મારા માટે પણ સમય કાઢ. તો આ એક મા છે. પણ ફ્રેન્ડ્સ, જે માએ પોતાના બાળકને પોતાના કુખે જન્મ આપ્યો છે, નવ નવ મહિના એણે પોતાના બોડીના ચેન્જીસ જોયા છે દરેક મહિને, અને કેટલું કષ્ટ વેઠીને જ્યારે બાળકને મા જન્મ આપે છે ને, એ મા માટે તો ક્યારેય ઘસાતું કોઈએ બોલવાનું જ નહીં, કારણ કે માની તોલે કોઈ ના આવી શકે. તમને દુનિયામાં બધા જ સંબંધોમાં બનાવટ જોવા મળશે, એક માનો સંબંધ જ એ બાળકની નાળ સાથે જોડાયેલો છે, એટલે એ સંબંધોમાં તો ક્યારેય બનાવટ નહીં આવે. જેટલો તમારો હસતો ચહેરો હશે, મા એટલી જ ખુશ હશે. જ્યારે તમને કંઈક ઘસરકો પડ્યો હશે ને, ક્યારેક અનુભવી જજો કે દૂર તમને ક્યાંક ઠેસ વાગી હશે ને, તો દૂર બેઠેલી મા પણ ખમ્મા મારા દીકરા એમ કહેશે. તે માની લાગણી છે. એટલે મા એ સંવેદનાની મૂરત છે, મા એ લાગણીની મૂરત છે, મા એ સતત ને સતત તમારા માટે ઈશ્વર સાથે સતત ઝઘડા કરતી છે. મા એ તમારા માટે રોજ પ્રાર્થના કરે છે. એના ભલે ચાર દીકરા હોય, ત્રણ હોય, બે હોય, ક્યારેય એ માએ પોતાના દીકરાઓ વચ્ચે ભેદભાવ નથી કર્યો. હા, સમય જતાં આપણે એમાંથી શીખી લીધા કે આ એનો વાલો છે ને આ એનો વાલો નથી, એવું ક્યારેય આવતું નથી. તો મા કળિયુગ હોય, સત્યયુગ હોય, ત્રેતાયુગ હોય, કયા કોઈ પણ પ્રકારનો યુગ હોય, મા બધે જ સરખી છે. મા અવિરતપણે વહેવાવાળી છે. મા અવિરતપણે લાગણીઓની સાથે લાગણીઓને વહેંચનારી છે. આજે એ ઘરની કલ્પના કરી જુઓ કે જ્યાં મા નથી, જેની સવાર મા સાથે નથી ચાલતી, જેણે ભર્યા દરેક પ્રસંગોમાં પણ જેના ઘરમાં માની ખોટ હશે તેને ખબર પડશે કે મા વગરના પ્રસંગો પણ કેવા લાગે છે. એટલે મિત્રો, આપણે સૌ નસીબદાર છીએ કે આપણે ભારતીય સમાજની અંદર ટ્વેન્ટી ફોર અવર્સ આપણને માતા અને પિતાની છત્રછાયા મળી રહી છે. તો એને ક્યારેય તમે ન હળદૂત કરો, એને પ્રેમથી સન્માન આપો, એને રિસ્પેક્ટ આપો. અને અત્યારે પણ એ જ કહું છું કે કોઈ પણ મા હશે, એને માત્ર તમારો સમય જોઈશે, એને તમારો હસતો ચહેરો જોઈશે, ખુશખુશાલ તમારી જિંદગી જોઈશે અને એની દુઆ હંમેશા આપણી સાથે જ હોય છે. એટલે એક કાવ્ય પંક્તિ બોલીને પૂર્ણ કરીએ છીએ. હર રિશ્તે મેં મિલાવટ દેખી, કચ્ચે રંગોં કી સજાવટ દેખી, લેકિન સાલોં સાલ દેખા હે માँ કો, ઉસકે ચહેરે પર ના કભી થકાવટ દેખી, ના મમતા મેં કભી મિલાવટ દેખી. એની મમતામાં ક્યારેય મિલાવટ નથી. એની મમતા નિરંતર દરેક બાળકો માટે વહે છે. એટલે મા ઉપર ક્યારેય એવા, કારણ કે જ્યારે બાળક પરણી જાય છે ત્યારે ઘણા બધા ઘરોની અંદર પણ મેં જોયું છે કે તારી માં આમ છે ને તારી માં આવું છે, આ ક્યારેય ના આવે. મા એ મમતાની મૂરત છે. એને પોતાનો દીકરાનો સંસાર ખુશખુશાલ પસાર થતો હોય એ જોવો ગમે જ છે. એટલે ક્યારેય આ સમયમાં તમે ફાસ્ટ ફોરવર્ડ લાઈફ જીવી રહ્યા છો, પણ માને યાદ રાખવાનું, માને યાદ કરવાનું અને માને સન્માન આપવાનું ક્યારેય ભૂલવું જોઈએ નહીં. અને આજે પણ હું જોઉં છું એવા ઘણા બધા લોકો છે કે જ્યારે મારી પાસે કાઉન્સેલિંગમાં આવતા હોય છે ત્યારે મને બેઝિઝકપણે કહી કહી શકે છે કે અમારી પત્નીને અમે કંઈ નથી કહી શકતા, એટલે અમારે અમારી માને કહેવું પડે છે. તો દીકરાઓ, એ સંબંધ જુઓ કે માની નાળ સાથે તમારો સંબંધ બંધાયેલો છે, એટલે આજે પણ તમને વિશ્વાસ છે કે હું મારી માને કહી શકીશ પણ મારી પત્નીને તો નહીં જ કહી શકું. સો આપણે બધા જ નસીબદાર છીએ, સૌભાગ્ય આપણું છે કે આપણી પાસે ટ્વેન્ટી ફોર અવર્સ આશીર્વાદ આપનારી આપણી મા છે. સર્વને માતૃ દિવસની ખૂબ ખૂબ શુભકામના.